ઓહો, ચશ્મા વસમા પહેરીને ક્યાં ચાલ્યા?
દાંડી.
દાંડી શું છે?
દાંડી દરિયા કિનારો.
હો, દરિયા કિનારે જવાનો પ્લાન છે એમને આજ?
હા.
અરે વાહ, ચાલો તો બધાને દરિયા કિનારો બતાવશું ને આપણે દાંડીનો.
હા.
મસ્તી કરવી છે ને?
મસ્તી કરશું જ ને.
સારું, ચાલો. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? આજે ઘણા બધા સમય પછી એક સરસ મજાનો વ્લોગ બનાવવા જઈ રહ્યા છીએ. આજે રવિવારની રજા છે, સન્ડે છે, તો અમારા ભાઈને જીદ હતી કે મારે દરિયા કિનારે જવું છે, તો અમે આજે જઈએ છીએ દરિયા કિનારે. તો ચલો, આજે સરસ મજાનો દરિયા કિનારાનો વ્લોગ તમને બતાવીશું. જો થેલા બેલા લઈને તૈયાર થઈ ગયા છીએ. ચાલો, તમે બધા પણ અમારી સાથે ચાલો, વ્લોગમાં બન્યા રહેજો.
તો મિત્રો, અમારી સવારી અહીંયાથી શરૂ થઈ ગઈ હતી. આગળ પછી એક્ઝામ ટાઈમ આવતો હતો, તો પછી વિચાર્યું કે અત્યારે જ તે ફરી એક દિવસ ફરી આવીએ, પછી પરીક્ષા પૂરી થાય અને વેકેશન દરમિયાન તો ફરશું જ, પણ માઇન્ડ ફ્રેશ થઈ જાય અને એ બહાને સરસ મજાનો એક બ્લોગ પણ બની જાય. અને ઘણા બધા સમયથી બહાર નહોતા નીકળ્યા, તો વિચાર્યું કે ચાલો નીકળી જઈએ. અને દાંડી beach સુધીના જે વચ્ચે બહુ સરસ મજાના નજારા આવે છે, રિસોર્ટ આવે છે, વિલાસ આવે છે, તો એના બધા સરસ મજાના શોટ લેતા લેતા અમે આગળ વધી રહ્યા છીએ. જુઓ તમે, કેટલા સરસ સરસ વિલાસ છે અહીંયા, બહુ સુંદર રિસોર્ટ પણ આવેલા છે. અને આ બધું જ આજે લોકો પેલું મીઠું પકવે ને એના માટે પાણી ભરીને રાખે એના તળાવ છે આ બધા. કદાચ ભરતી દરમિયાન અહીંયા સુધી પાણી પહોંચતું હશે. અને અહીંયા એ લોકોએ મશીન પણ ગોઠવેલા હોય છે કે મશીન દ્વારા એ લોકો પાણી લાવે છે. અને જો અહીંયા પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો દૂર દૂર સુધી, તમે જ્યાં જુઓ ત્યાં સુધી પાણી જ દેખાય છે. તો બસ અમે અહીંયા જો નીકળી ગયા છીએ દરિયા કિનારા તરફ જવા. બાઇકને કરી દીધું છે પાર્ક. અને જુઓ તમે સુંદર મજાનો નજારો. અને મિત્રો, હજી અહીંયા સુધી બહુ ઓછા લોકો પહોંચી શકે છે, એટલે દરિયા કિનારો હજી ચોખ્ખો છે અને આપણે ચોખ્ખી જ રાખવી જોઈએ. પ્રાકૃતિક વસ્તુને જ્યાં સુધી છેડીશું નહીં ત્યાં સુધી એ સારી રહેશે. ને જો અહીંયા મોજ મસ્તી ચાલુ થઈ ગઈ છે. અને તો અહીંયા જુઓ તમે, એકદમ સુંદર વ્યૂ અને ખૂબ ઓછા લોકો છે અહીંયા, એટલે મજા પણ આવે છે. જોઈ લો અહીંયા હવે આવું થોડું થોડું ડેવલપ થવા માંડ્યું છે, પહેલાં તો બહુ ઓછું હતું બધું અહીંયા.
હે પંથ, પહોંચી ગયો?
હા.
જો તો અહીંયા દરિયા કિનારે જલસા કરવા પહોંચી ગયા છીએ. અને આજે લકીલી પાણી બહુ નજીક છે, સરસ મજાનું, તો અહીંયા સુધી પહોંચી ગયા છીએ. જો તમે, બહુ સરસ પાણી છે, થોડું ગંદુ છે પણ નજીક છે એટલે મજા આવે.
ભાઈને આ મસ્તી સૂઝશે, ગંદા પગ નહીં થતા હોય.
મિત્રો, અહીંયા બેકગ્રાઉન્ડમાં થોડોક પવન આવે છે, માફ કરજો, અવાજ ક્લિયર નહીં આવે.
નહીં, ગારાવાળું બગડ્યું હોય.
તો જો અહીંયા મસ્તી ને ફોટા અને રીલ્સ ને બધું બનાવી લીધું છે. અને આ ભાઈની મસ્તી જો કન્ટિન્યુ ચાલુ જ છે. અને સૂરજ પણ આથમી ગયો છે અને લોકો પણ થોડા થોડા જવા નીકળી ગયેલા છે. તો અમે થોડું નાસ્તો પાણી બધું કરી લઈશું અને પછી જઈશું ઘર તરફ. જો સુરત દાદા,
પહાડ.
અરે ભાઈ પહાડ બનાવે છે, જોઈ લો.
એ પડી ગયો.
ચાલો તો જવું નથી ઘર બાજુ?
હજી નહીં, મજા આવે પહાડ બનાવવામાં.
પહાડ બનાવવાની મજા આવે છે, ઘરે નથી જવાનું?
જવાનું એને
તો પછી પેલો નાસ્તો વાસ્તો કઈ કરવાનો નથી?
કરવાનો ને
ક્યારે?
હમણાં બસ આ બની જાય.
ચાલ ચાલ ચાલ, છોડ દે.
હા, બની ગયો. હાલો,
હાથ ધોઈ નાખ, હાથ ધોઈ નાખ થોડા પગ.
એની પાણી ન ધોવાય, ચોખ્ખું પાણી ભર્યું ને ત્યાં ધોવાય.
ક્યાં?
ચોખ્ખું પાણી ક્યાં છે અહીંયા? ચોખ્ખા પાણી આવી જાય અહીંયા.
એ વાસરી ગયું હોય ને, બહુ બહુ હાથને નીચે નહીં અડાડવાનું.
પગે બહુ ગંદા થયા છે, જો
ગયું અહીંયા તાર
એટલે
થોડુંક કીચડ છે ને.
મમ્મી એ પાછું ઢોળે.
ધોઈ નાખ ને ધોઈ નાખ,
બસ ઉપર ઉપર જ ધોવાય.
બસ લે બસ. જઈએ અંદર કિનારા તરફ, કંઈક નાસ્તો પાણી કરીએ. શું કરેશ?
મારું નામ લખું.
અચ્છા, પી
મિત્રો, આ પ્રકૃતિની કેટલી સરસ રચના છે. જ્યાં છે ત્યાં એક જ સરખી ડિઝાઇન છે માટીની પણ, અને અહીંયા એકદમ પ્લેન છે બધું. ખૂબ સુંદર હતું. તો અહીંયા જો અમારા ભાઈએ પોતાનું નામ લખ્યું બધા.
મજાના પગલા છે જો. આટલામાં એકદમ ક્લીન રેતી છે. પગ પગ ધોવાનો કાર્યક્રમ અહીંયા ચાલે છે. પાણી થોડુંક ચોખ્ખું છે, લઈ લે.
અને અહીંયા સરસ મજાના નજારાનો આનંદ લેતા લેતા અમે અહીંયા નાસ્તો લાવ્યા હતા. અમે જનરલી જઈએ ત્યાં અમારો પોતાનો નાસ્તો લઈને જ જઈએ છીએ. તો નાસ્તો લાવ્યા હતા, દાળ ને ટામેટાં અને લીંબુને. નજારો લેતા લેતા એને રેડી કરી અને માણી લઈશું આનંદ નાસ્તાનો. જુઓ તમે, બસ આ સનસેટ જોવાનો એક અલગ જ મજા છે દરિયા કિનારાની.
તો એ ટામેટા કટિંગ થઈ ગયા છે, દાળ નખાઈ ગઈ છે, થોડુંક નાખી દઈશું લીંબુ એટલે સરસ મજાની મસાલા દાળ તૈયાર.
અમારી નાસ્તા પાર્ટી તૈયાર થઈ ગઈ છે. જો અહીંયા મસાલા દાળ અને માઝા. કોના માટે છે માઝા?
બધા માટે.
<laughs> ચાલો તો નાસ્તો કરી લઈએ. વહી ગયા ને સુરત દાદા? સુરજ દાદા જો આથમી ગયા, હવે જરાક જરાક દેખાય છે. અને સાથે અમારા નાસ્તાનો નજારો પણ છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો બધા ખાવા. પણ તો એક જાદુ જોયું, સ્પ્રાઇટની બોટલમાં માઝા નીકળી. કેવું લાગ્યું જાદુ?
મસ્ત.
પાર્ટી પૂરી થઈ ગઈ. તારી પાર્ટી ક્યારે પૂરી થવાની છે?
આ બધું પૂરું થાય ત્યાં.
મારો બેટો એકલો એકલો ઉલાળશે હવે, બરાબર ને?
પપ્પા એકલા એકલા ટામેટું ખાય.
અહીંયા પૂરી થઈ ગઈ છે અને હવે પડી ગઈ છે સાંજ. બધા પોતપોતાના ઘર તરફ જવા જ નીકળી ગયેલા છે અને હવે અમે તે બધો હકેલો વાળીને ઘરે જઈશું. સાથે બીજી રીતે કંઈક એ શું જાય છે સાથે, એ આમાં આવે છે. અરે હમણાં દેખાડો.
ઓ પ્લેને ડાયવર્ઝન લીધું જો.
તો જો અમારું નાસ્તો પાણી બધું પૂરું થઈ ગયું છે. હવે અંધારું થઈ ગયું છે, બધા લોકો ઘર તરફ જવા નીકળી ગયા છે. જો તો આજનો અમારો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો,
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આવજો.
આવજો. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.